પચીસ એટલે કે એકત્રીસ ત્રણ પચીસના આખરી દિવસે આપણી મંડળીની કઈ સ્થિતિએ આપણે છીએ, કર્મચારીઓએ રાત દિવસ મહેનત કરી અને એના જે આંકડાઓ આખા તૈયાર કર્યા. કાયદાની અંદર તો જોગવાઈ છે કે એક મહિનાની અંદર આની મિટિંગ બોલાવવી જોઈએ, પણ દિવસો જો જોયા તો આજનો દિવસ અમને એટલા માટે શ્રેષ્ઠ લાગ્યો બોલાવવામાં. એક તો હનુમાન જયંતિ, તમામ કોર્ટ કચેરી, નોકરિયાત વર્ગ અને ધંધાર્થીઓ લગભગ બધાને છુટ્ટી હોય એવો દિવસ આજનો નક્કી કરવામાં આવ્યો. ખૂબ અમારો આગ્રહ હતો કે આજની મિટિંગમાં કોઈ ગેરહાજર ના રહે. લગભગ બે કે ત્રણ જવાબદાર લોકો સિવાય એ પોતાના અંગત કારણોસર આજે આ મિટિંગમાં નથી. આ મિટિંગમાં એડવાઇઝરી બોર્ડ મેમ્બરોને જ દરેક જગ્યાએથી બોલાવ્યા છે, વકીલ મિત્રોને બોલાવ્યા છે, સોના ચાંદીને ધિરાણનું આપણું જે ક્ષેત્ર છે એ લોકોને જ બોલાવ્યા. એડવાઇઝરી બોર્ડ મેમ્બરોને આજની મિટિંગમાં બોલાવ્યા નથી. અમારી પરંપરા મુજબ જે તે ગામમાં મિટિંગ હોય આવી એને એડવાઇઝરી બોર્ડ મેમ્બરો જે હોય છે એને આપણે બોલાવતા હોય. સૌપ્રથમ અહીંયા જે વાત થઈ ને આપણો એક ગોલ હતો કે નંબર વન મેળવવો, એમાં બધા જ લોકોએ જે મહેનત કરી છે, શ્રમ પાડ્યો છે, એ તમામને મારા તરફથી હાર્દિક અભિનંદન આપું.
અહીંયા કેટલીક શાખાઓ એ વહીવટી રીતે પાછળ રહી ગયેલી છે. એના કારણમાં માત્ર એક જ કે અહીંથી જે સૂચના આપવામાં આવે છે, પછી એ કર્મચારીને હોય, એમડીને હોય, ડિરેક્ટરને હોય કે એડવાઇઝરી બોર્ડ મેમ્બરો માટેની હોય, એમાં જ્યાં જ્યાં અમારી સૂચનાનો અમલ નથી થતો એવી જગ્યા, એવી ઓફિસ, એવો વિસ્તાર એ પાછળ રહી જાય. આપણે ગોલ મેળવો, નંબર મેળવો, તે આપણી એક વાત હતી. હવે મેળવવું એ બહુ સહેલું છે, હું એમ કહું, પણ વિનુભાઈ એને સાચવવું ને એ હવે બહુ અઘરું, કારણ કે હવે તો બાકીના લોકો ખુલ્લેઆમ આપણી સ્પર્ધાની અંદર આવશે. ખોટા હતા સરવૈયાઓ તૈયાર કરીને આપણી સામે આવશે. તમને એમ લાગે કે ખોટા હતા સરવૈયા કેમ થાય? સાહેબ, આપણો ગ્રોસ નફો એ બાર કરોડ ને પાસઠ લાખની આજુબાજુ છે, એને પણ નફો જ કહેવાય. બજારમાં આપણે એ વાતે વહેતી મૂકી હતી, કેટલીક બેંકો જે છે, હમણાં એક બેંકનું અમે છાપામાં આવ્યું મોટું બધું, પછી અંદર તપાસ કરી કે એક વર્ષમાં ત્રણ કરોડ રૂપિયાનો વધારો કેવી રીતે નફા થાય. પછી ખબર પડી કેતનભાઈ કે આ તો ગ્રોસ નફો જાહેર કર્યો. આપણે જે નફો છે એ કાયદેસર પહેલે વર્ષે જેટલા રિકવરી આવી હોય, નો આવે તો એ પાંચ ટકા આપણે કાઢવાના, બીજે વર્ષે, ત્રીજે વર્ષે, ચોથે વર્ષે એની એક ટકાવારી. પેલા સાત વર્ષે આખી રકમ આપણે કાઢી નાખતા હતા, હવે છ વર્ષે છે ને એમાંય પણ સ્કેલ આખો ઘટી ગયો છે. સાઠ નો જે હતો એ રદ થઈ અને ચાલીસ માંથી સો એ સો ટકા એ રકમ તમારે લેણી જે છે એની આવક થઈ છે એ પણ એમાંથી કાઢી નાખવી પડે.
હવે કોઈ પોતાના આંકડા બહાર પાડે તો એમાં એક જ ખાલી ચાલીસ ટકાની રકમ ની બદલે વીસ ટકા બતાવી દે તો એ નફો ક્યાંથી ક્યાં જાય? આપણે આજની તારીખે દસ કરોડનો નફો જાહેર કરવો તો આપણે કરી શકીએ એમ છીએ, પણ આપણા આપણી બાબતમાં આપણા વહીવટની અંદર કાયદાને ઉલેખીને કોઈ પણ પ્રવૃત્તિ એ છેલ્લા ચાલીસ વર્ષથી કરવામાં આવતી. આપણે પહેલો નંબર આવીએ એટલે આપણને કોઈ પૈસા આપી દે એવું નથી. રાજ્ય સરકારનો આપણે કોઈ દિવસ એક રૂપિયો વાપરો નથી ને સરકાર આપવા ધારે તો આપી શકે એમ નથી. છેલ્લે દ્વારકાદાસભાઈ પટેલ જ્યારે જિલ્લા મધ્યસ્થ બેંકના ચેરમેન હતા ત્યારે એ સમયમાં આપણી કેશ ક્રેડિટ સાડી બાવીસ લાખ રૂપિયા હતું. એ વખતે દ્વારકાદાસભાઈ જ્યારે હતા ત્યારે. આ હું તમને એટલે કહું છું કે આ મંડળીની આબરૂ એ આજની નથી, આજે વર્ષો પહેલાની છે કે જ્યારે મારી ઉંમર એકદમ નાની હતી એ વખતથી આ મંડળીની શાખમાં આપણે બધા આગળ વધતા ગયા, આગળ વધતા ગયા. સાહેબ, અમરેલી જિલ્લાની અંદરની જે શાખાઓ છે ને એ તો બરોબર આપણા પગલાઓની સાથે પગલા માંડી અને વહીવટ કરે છે. કમનસીબે રાજકોટ ની અંદર અમને જે પ્રકારે જે તે સમયે સારા સંચાલકો ન મળવાના કારણે એ વખતે થયેલી એનપીએ ની રકમ આજે પણ કનેડે છે. અમદાવાદની અંદર અહીંથી ગમે નિર્ણય કરીને મોકલે કે તમારે હવે આમ કરવાનું છે, તમારે તેમ કરવાનું છે, શેઠની શિખામણ ઝાપા સુધી પાંચ વર્ષની અંદર આપણે એટલા બધા પાછા પડી ગયા. એક સમયે આ શાખા બંધ કરવાની પણ શરદભાઈ અમે વિચારણા પણ કરી કે હવે આ શાખા અમદાવાદની આપણે બંધ કરી. આ કેટલોક સમય સુધી આપણે પૈસા રોકાતા રહીએ છીએ લોકોના, ને આપણે આપણે કરેલો નફો એના એનપીએ માંથી બાદ કરવાનો ને આપણે બતાવી ન શકીએ, એટલે અમારે તો બેવડો માર હતો.
કારણો જે હોય તે, પરિસ્થિતિ એવી આવી કે આજે આપણે પહેલા વહેલા એવું માનતા હતા કે બાપુનગર એટલે કાઠિયાવાડ. અનુભવે આપણે જોયું કે ત્યાં મુસ્લિમ સમાજ અને હિન્દી ભાષી એ બે જનું વર્ચસ્વ, કે એકવાર દીધા પછી મુશ્કેલી. વિનુભાઈ આપણી સાથે જોડાણા ત્યારથી જ એમની એક વાત હતી કે નિકોલની અંદર તમે આ આ પ્રવૃત્તિ નિકોલની અંદર કરવાની જરૂરિયાત છે, કારણ કે આખું કાઠિયાવાડ આબરૂદાર લોકો, પછી એ લારી વાળો હોય છે ને તો એ આબરૂદાર છે. ત્યાં ઉઘરાણી કે બાકીની કોઈ પ્રવૃત્તિઓ જે છે એ અમે તમારે અહીંયા જે રીતે ચાલ્યું એ રીતે અહીંયા કરો. અને જોગાનું જોગ આપણી જે જગ્યા છે એ કપાતમાં જતી હતી, એટલે આપણે તો દોડવું હતું અને ઢાળ મેળવો. કોઈ એમ ન કહી શકે કે તમે આ હુકામ બંધ કરવા માંગો છો. એક જ મુદ્દો કે ભાઈ આ કપાતમાં જાય છે. જ્યાં સુધી ન ન જાય ત્યાં સુધી આપણે બાપુનગરની શાખા પણ ચાલુ રાખવાના છીએ, કારણ કે આપણી ઉઘરાણી ત્યાં છે. પાડી નાખવામાં આવે અને પછી ફરજિયાત એને બંધ કરીએ એ જુદી વાત છે, પણ નિકોલની જે શાખા છે એ આખી નવેસરથી કમ્પ્લીટલી થવાના છે. અમદાવાદના કર્મચારીઓ છે એ સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયા છે, સંપૂર્ણ રીતે. એ કહેતા મને જરાય હરખ શોખ નથી. એની અંદર પણ ઘણો બધો બદલાવ કરવાનો છે, બદલાવ થશે. એકત્રીસ ત્રણે એડવાઇઝરી બોર્ડની મુદત અને મર્યાદા એ પૂરી થઈ ગઈ. એ એકત્રીસ ત્રણ સુધીના એડવાઇઝરી બોર્ડ મેમ્બરો જનરલ બધી જગ્યાએ છે. એની અંદર એમને યોગ્ય એની ઘેરે બેઠા ગિફ્ટ આપી દેવાના છે. એમાંથી હવે કેટલા લેવા, કેવી રીતે લેવા, લેવા કે ન લેવા, એ બહુ ચર્ચા વિચારણા કરીને હવે અમે આગળ વધવાના છે. આજે મીટિંગની અંદર મારે આમ છે, મારે તેમ છે, મહિને એક મીટિંગ થાય અને અહીંયા મહિને બે મહિને એક મીટિંગ થાય. આનો આઠ દી પહેલા તો તમને અમે એજન્ડા મોકલી દીધો હોય તો તમારા જે કામો છે, હા અચાનક તમે અમે તમને બોલાવીને તમે ના આવો એ વસ્તુ જુદી, તો તમને ખબર જ છે હા, કેટલાક એવા કારણો હોય કે જે તમે આવવા ધારતા હો છતાંય ના આવી શકો, તો એ અમે અમને ખબર પડે કે આ વ્યક્તિ આજે નથી આવી. ઈ એમ કે મારી તો હારી તબિયત બગડી ગઈ, હવે હું નહીં આવું. તબિયત હું બગડી ગઈ ચોવીસ કલાક? આવા જે જવાબો છે એ એને મુબારક. આપણે વિનુભાઈ હવે સમજીને દરેક અહીંયા જે મારી સાથે બેઠા છે એમડીઓ, એને નવું જે કાંઈ નિમણૂક કરવાની છે એ ડિરેક્ટરોની સાથે અંગત રીતે બેસી જવાબદાર લોકોની સાથે ચર્ચા કરી અને નવું એડવાઇઝરી બોર્ડ બનવાનું બનાવવાનું છે. કારણ કે એડવાઇઝરી બોર્ડ છે ને એ જ તમારો પાયો છે. કારણ કે એડવાઇઝરી બોર્ડ બનાવવાના છો એ તમારે સ્થાનિકમાંથી બનાવો. આપણે બે થી વધારે મૂકવાના નથી, ડિરેક્ટર મૂકી શકીએ એમ નથી, તો બાકીના આઠ, સાત, આઠ જે કઈ મૂકવાના છે એ અગાઉથી જ ચર્ચા વિચારણા કરો કે આ રીતની અમારી કામગીરી છે. આજે ચલાળામાં એ બહુ લાંબા સમય પછી આપણી સ્થિતિ સારી નથી, એ સ્થિતિને સુધારવા માટે થઈને શું કરવાનું, તો એની ગહનથી ચર્ચા થઈ જાવી કે હવે આ આ લીટીએ આપણે ચાલવાનું છે. એમાં એમડી હોય એને ચાલવાની જવાબદારી છે, ડિરેક્ટરો છે એને ચાલવાની જવાબદારી છે અને એડવાઇઝરી બોર્ડને ચાલવાની. કારણ કે અમે ઘણા વખત કહી છે કે તમે ડિપોઝિટ લાવો કે ન લાવો, અમે ક્યારે એવું ઈચ્છતા નથી કે તમે ડિપોઝિટ લાવો. અત્યાર સુધી તમે તમારી રીતે જે તમને કામગીરી સોંપવામાં આવે છે એ કામગીરી પૂર્ણ કરો. નથી થતી એના કારણે આજે અહીંયા દાખલા તરીકે દસ વર્ષ પછી હમણાં જે વાત થઈ એવા બીજી સંસ્થાઓ પણ છે, એમાં સારું છે કે ત્યાં નુકસાની નથી, પણ બીજી સંસ્થાઓમાં તો નુકસાની છે. અને આજની તારીખ તમારી જાણ ખાતર અમદાવાદ અને વડોદરાની આબરૂ ન જાય એટલા માટે હેડ ઓફિસે પોતાનો નફો એ અમદાવાદને આપ્યો છે અને પોતાનો નફો એ વડોદરાને આપ્યો છે. હકીકતે બે જગ્યાએ નુકસાની છે. એ નુકસાની અમદાવાદની જે નુકસાની છે એ વર્ષો પહેલાની છે. આ વડોદરાની નુકસાની અમને કોઈ સંજોગોની અંદર પાંચ હજાર રૂપિયા આવે ને એ પણ પહોંચ નથી.
કારણ કે જે એકવાર જો તમારે શરૂઆત થઈ ગઈ તો તમે પછી એને રોકી શકો એમ નથી. એટલે ત્યાં પણ હાર્ડ એન્ડ ફાસ્ટ દરેક જગ્યાએ. હવે જે કાંઈ તમે બનાવો એ એવી રીતની બનાવો કે પ્રથમ તો એ મિટિંગમાં તો કમસે કમ હાજર રહે. હવે આજની મિટિંગમાં તમે લોકો હાજર ન રહ્યા હોત તો અહીંયા જે કઈ તમને જાણવા મળ્યું એ તમને કોણ કહેવા કોણ કહેવા આવવાનું હતું? ન્યા બેઠા, ઘેરે બેઠા કોણ કર્મચારીને કહેવાનું હતું કે કર્મચારીઓ તમારે આ કરવાનું છે, તમારે આ આ નથી કરવાનું? એ તો તમે મિટિંગમાં આવો તો તમને ખબર પડે. મિટિંગ બહુ મહત્વની છે. આવનારા દિવસોની અંદર તમે એક વસ્તુ સમજી લેજો કે એક વર્ષ સુધી જે હમણાં એ વાત થઈ ને, તો આપણે ધિરાણને સ્ટોપ કરવાનું. હા, ધિરાણ દેવાનું છે એ માત્ર ને માત્ર ગોલ્ડ ધિરાણ, નાના પચાસ હજાર લાખ એ ધિરાણ ટોટલી સ્ટોપ. એક પણ નવા સભાસદો કોઈએ બનાવવાના નથી, માત્ર ને માત્ર અમદાવાદ અને વડોદરા સિવાય બાકીના જે છે એ બનાવવાની જરૂરિયાત ઊભી થાય તો પણ મિલકત સામેનું ધિરાણ હોય કે સિક્યોર ધિરાણ. કારણ કે આપણે હેરાન થયા છીએ પચાસ હજારમાં, લાખમાં, બે લાખ. ઈ ધિરાણ એક વર્ષ માત્ર તમે બંધ કરો તો હવે તમારે કરવાનું હું? સાહેબ, તમારી પાસે હમણાં કીધું એમ છ કરોડ રૂપિયાનું એનપીએ આજની તારીખે છે. હવે છ કરોડ રૂપિયાની અંદર ત્રણ કરોડ એવું છે કે કોઈએ સો ટકા નીલ થઈ ગયું. એ ત્રણ કરોડ માંથી એક હજાર રૂપિયા કોઈ આપી જાય ને, એક હજાર રૂપિયા તમને, તો એ સીધો નફામાં આવવાનો છે. તમે એક કરોડ રૂપિયા ખાલી આવતા વર્ષે ઈ જો ઉભા કરો ઈ ત્રણ કરોડ પૈકીમાંથી, તો ઈ એક કરોડ તો સીધે સીધા જે છે એ નફામાં જ આવવાના છે. બાકીનું જે છે એ ક્યારેક નાની ઓલી બીજી સામે બીજા ત્રણ કરોડ છે, એનું કેવી રીતે કરવું એનું આયોજન તમારે કરવાનું છે. અહીંયા નફો થયો ને એની અંદર એક બહુ મહત્વની વાત છે કે આપણે નવા જૂનું કરવાની પ્રથા આપણે છે. નવા જૂનું આપણે ઘણું બધું કર્યું અને નવા જૂનું કર્યું એટલે એમડી એમ કીધું કે આ ચોખ્ખા આટલા રૂપિયા જે છે એ જમા થયા.
કારણ કે એમાં તો કાંઈ પ્રશ્ન જ હતો નહીં. જે બાકી હતા એ બધા જ જમા થયા. એમાંથી મોટા ભાગનું જે ધિરાણ સો ટકામાં વયું ગયું હતું એ ધિરાણના પૈસા આવ્યા, એટલે એકી સાથે એક કરોડ ને બેતાલીસ લાખ રૂપિયા એ આપણે અપમાં ગયા. એનો એક મોટો પાયો. હવે તમે કોઈ પણ વસ્તુનું કાંઈ ન કરો ને કાલથી જ માત્ર ને માત્ર ગાંઠ વાળી લ્યો, ત્યાં જઈ અને પત્રકો તૈયાર કરો કે ભાઈ આ સો ટકા વાળા કેટલા, ચાલીસ ટકા વાળા કેટલા અને વીસ ટકા વાળા કેટલા, એનું વર્ગીકરણ કરીને એરિયા વાઇઝ તમે રોજ એનું ઉઘરાણીનું જ કરવાનું છે. હવે તમારી આબરૂ એટલી બધી છે કે સોના ચાંદીના લોકો બીજેથી છોડાવીને તમારી મંડળીની અંદર મૂકી જાય છે. શું કામ? અહીંયા રવિ ને આ બધા બેઠા છે, આપણા કર્મચારી વસીમ ને બધા. અહીંયા શરદભાઈ કોઈ સાત વાગે આવે તો સ્પેશિયલ ખોલીને પણ ધિરાણ આપણે કરીએ. દરબારોમાં જ્ઞાતિની અંદર એના જે ઘરેણા મોટા ભાગના આ વિસ્તારના અમાન્ય પડ્યા, હવે એમને લગ્નમાં જવાનું થાય એટલે ઘરેણા વિના લગ્નમાં એ જાય નહીં. જેવો પૈસાનો વેર રાતે દસ વાગે થાય તો અમારો આ કટેશિયા છે, એને ભગવાનની ખૂબ મહેરબાની છે, એવા બનાવશે કે રાત્રે દસ વાગે એને ટોટલી ઘરેણા પારત આપીને પૈસા લઈ લે. આપણા સોની ભાઈઓ પણ એ રીતના જ છે દરેક જગ્યાએ. એને એમ કે આ બાર વાગ્યા છે રાતના, આના આના છે ને અમારે ટચ કાઢી કેટલા દેવાય એમ મોઢે કહી દો, કાગળો સવારે બનાવે. તો એના એના કહેવાથી આપણે એ ધિરાણ કરીએ છીએ. આ બધા આપણા માટેના પ્લસ પોઈન્ટ છે, એ તમારા મગજમાં હોય. આજે પ્રેમથી કોઈની આરે કોઈ પણ પ્રકારનો ઝઘડો થયા વિના પૈસા ઉઘરાવા ને એ આ જાય છે ને એને ખબર છે, એને ઝઘડો ન થાય એવી રીતે આપણે પૈસા ઉઘરાવીને અને જરૂર પડે ત્યારે પછી એ રવિભાઈ વાળા હોય ને સામેનો કદાચ એમની જ કોમના દરબારભાઈ હોય તો નિયમ પ્રમાણે જે થતું હોય થાય. ને આજની તારીખે એવા જેલની અંદર છે આપણી મંડળીના સભાસદો, અન્યમાં નથી. કેટલાક તો એક એક વર્ષને એક એક વર્ષથી આજે છે જેલની અંદર છે, ધારીના દાખલા છે. એ આપણે કરી શકીએ છીએ. હું કામ કરી શકીએ છીએ? તમારી બધાની તાકાતને કારણે આપણે આ ગંભીરતાથી વિચારવાના પ્રશ્નો છે. મિટિંગનો એજન્ડા એ તો દર વખતે હોય ઈ જ હોય, પણ આજે એ બહુ મહત્વનું નથી. હવે મહત્વનું એક ઈ છે કે શરદભાઈએ જે વાત કરી, આજની આઈટમમાં નંબર દસ એ સ્ટાફ રૂલ્સ જૂના જે છે એ રદ કરવામાં આવ્યા છે. નવો સ્ટાફ રૂલ્સ આપણે દાખલ કરીએ. એની અંદર ફાયદા નંબર એક બોલો, ક્યાં ગયો?
બેઝિકમાં જે ત્રણ ટકા આપતા હતા એમાં ચાર ટકા, એક ટકાનો વધારો કરીને ચાર ટકા આપવાનો.
હવે મને કહો,
કાંઈ સમજાતું નથી.
એ ત્રણ ટકાના આપણે ત્રણ ટકાના આપણે ચાર ટકા કરીએ છીએ. દર વર્ષે મોંઘવારીનો દર એ પંદર ટકા હતો, એમાં તમને બે ટકાનો વધારો આપણે કર્યો.
પંદર ટકા હતો.
મકાન બાંધવા માટેના કર્મચારીઓને ઓછી ઓછા વ્યાજે જે લોન હતી એની મર્યાદા પાંચ લાખ હતી, એની બદલે પંદર લાખ રૂપિયાની તમને મર્યાદા કરી. બે ત્રણ વર્ષે આપણી આ રોકાયેલો કર્મચારી એ ત્રણ વર્ષ પછી કાયમી થતો હતો, એની બદલે બે વર્ષ પછી બે વર્ષ પૂરા થાય ત્રીજા વર્ષની અંદર જ્યારે પહેલી એપ્રિલ આવે એટલે એ આપોઆપ કાયમી થઈ ગયેલો હોય, એટલે એક વર્ષ એની અંદર આપણે ઘટાડી. એવી રીતે આપણે કર્મચારીને કાયમી નહોતા રાખતા. હવે પરિસ્થિતિ કેતનભાઈ એવી થઈ કે આપણે બરોડા ગયા, આપણે અમદાવાદ ગયા, આપણે રાજકોટ ગયા, તો ત્યાં ઓછા પૈસે, એટલે આપણા જે નીતિ નિયમો હતા એ પૈસે કોઈ આપણને સારો ગ્રેજ્યુએટ મળે નહીં. ને એટલા માટે થઈને ડાયરેક્ટ નિમણૂક કાયદેસરની કાયમી તરીકે જ આપવાનો એ નિર્ણય કરીએ. એટલે એને સીધો મૂળ પગાર જે હોય એના. હવે જે મૂળ પગાર હતો આ જે કર્મચારીઓ છે એમાં સાડત્રીસો રૂપિયાથી શરૂ થતું હતું, ચાર હજાર, એને વધારીને પંચાવનસો, પંચાવનસો થી જ એને હવે માનો કે આ મહિને જેટલા કર્મચારીઓ કાયમી થાય એને માનો કે પેલા જે નિયમ પ્રમાણે હતું તો ચાર હજારની ગણતરી આપણે ગણતરી હતી, એની બદલે એને એમાં સીધો સાડા સાડા પાંચ હજાર એ ક્લાર્કમાં અને પ્લસ મોંઘવારી
પંચાવન એકત્રીસો હતા એના પિસ્તાલીસો પટ્ટાવાળા.
પટ્ટાવાળાને એ જે હતા એને આપણે એકત્રીસો નો સ્કેલ, અહીંયા કર્મચારીઓ બેઠા છે એટલે ખબર પડે, ખબર જ હોય કે એકત્રીસ નો સ્કેલ હતો, એને આ પહેલી તારીખથી પિસ્તાલીસ નો સ્કેલ આપણે આપવાનો છે. અને હમણાં આપણા મુરબ્બીએ વાત કરીને કે કર્મચારીને ભૂલવા નહીં, એ ભૂલ્યા જ નથી, કારણ કે આખર તો તમે જે ઊભું કર્યું છે ઈ એના બળ ઉપર જ અમે આવેલા છે. તમે આ ન કર્યું હોત તો અમે ગમે એટલા બરાડા પાડી શું થાય? પછી કેટલાક એવા છે કે જે કર્મચારીને હમણાં જ આપણે ચાર હજાર વધાર્યા, કાયમી નથી, તો આપણે તો પહેલે નંબરે આવ્યા, એટલે ઈ બે વર્ષ એના પૂરા ન થાય ને કાયમી ન થાય ત્યાં સુધી એને દર મહિને એક હજાર રૂપિયાનો આપણે વધારો આપેલ તારીખે આપો, એને પણ આપણે ભૂલ્યા. જે કેટલાક ફિક્સ પગારમાં છે એમાં પટાવાળાની ગણતરી અને હેડના ગણતરી જોઈએ તો એમાં એક હજાર અને બે હજારનો વધારો છે. આમ કર્મચારીઓ જે છે એને એક મોટામાં મોટો ફાયદો છેલ્લે મને લાગે છે બધા કર્મચારીઓ સાહેબ તાલી ઉપાડશે. અમે ત્રીસ વર્ષે કર્મચારીના મોંઘવારીના જે નિયમો હતા એ પ્રમાણે એને પછી એ પગાર ધોરણો ત્યાં અટકી જતા, એની અંદર સુધારો કરી અને પાંત્રીસ વર્ષ એટલે પાંચ વર્ષનો તમને વધારો આપવામાં આવ્યો. પાંચ વર્ષ આ બધું જ કર્મચારીઓ માટે છે અને એના માટે તમે અમે અહીંયા બેઠા છીએ. પણ જેવી રીતે બગસરાની અંદર કર્મચારીઓ કામ કરે છે, જેવી રીતે અમરેલીની અંદર કર્મચારીઓ કામ કરે છે, અને સૌથી સોળ સરાફી સહકારી મંડળી, એમાં સાહેબ બાર સરાફી સહકારી મંડળી એ શરદભાઈ લાખાણીના ભાઈઓ ચલાવે છે. બાર એવા ગામડાની અંદર માત્ર માત્ર સાતસો સભાસદોથી આજે લીલી આજે આપણે ચલાવી રહ્યા છીએ ને, એ કેવડો મોટો ભોગ કહેવાય, તમે વિચાર કરો. એ નાની સૂની વાત નથી. એટલે જ જે કાંઈ થયું તે આપણે જાયગા ન્યાથી સવાર એમ ગણીને આવતીકાલથી અમારે જે તમારું ધ્યાન રાખવાનું હતું એ આપી દીધું આજે. હવે આવતીકાલથી વિનુભાઈ અમદાવાદમાં શું કરવાનું એ સમજી ગયા. આટલામાં શું કરવાનું છે એ તો બિલકુલ નહીં. કામ કરે એમ છે, કામ કરે તો કહો. કારણ કે હવે એક બોલ આપણો પૂરો થયો, હવે તો આપણી ડબલ જવાબદારી છે કે આજબી કેમ રાખવું એ બહુ આકરું છે. બાકીના જે બધા મુદ્દાઓ છે, કોઈ લાંબો કઈ ચર્ચા કરવા જેવું છે નહીં. તમારી જો સહમતિ હોય તો સર્વાનુમતે મંજૂર.